સુરત અડાજણ વિસ્તારમાં લિફ્ટમાં અગિયાર લોકોની બિલ્ડિંગમાં વીજળી થતા લિફ્ટમાં જઈ રહેલા અગિયાર લોકો ફસાયા હતા ફાયર વિભાગે તમામ લોકોને લિફ્ટમાંથી બહાર કાઢ્યા હતા ડીજીવીસીએલમાં ફોર્ટ લોકો ફસાયા હોવાની વાત સામે હતી અને વીજળી થઈ હતી સાથે સાથે રાંદેર પાલ અડાજણમાં પણ વીજળી ગુલ થતા લોકો હેરાન પરેશાન થયા હતા

સર્જાયો હતો જેના કારણે આ ઘટના બની હોવાની વાત સામે આવી છે ચાર દિવસ પહેલા પાલિકાની લિફ્ટ ખોટકાઈ હતી ખોટકની મુખ્ય કચેરી ખાતે લિફ્ટ ખોટકાઈ એક અધિકારી ખોટક ફાયર લિફ્ટનો દરવાજો સાધનોની મદદથી ખોલ્યો હતો મુગલી મુગલીસરાએ મુખ્ય કચેરીમાં એનએફસી બિલ્ડિંગમાં બીજા અને ત્રીજા માળની વચ્ચે બુધવારે સવારે લિફ્ટ બંધ પડી ગઈ હતી જેમાં બિલ્ડિંગમાં જ ઇન્ક્વાયરી વિભાગમાં ફરજ પચાવતા જયેશ શાહ ફસાઈ ગયા હતા તમારી મદદ માટે લોકો પહોંચી જશે આ પછી લિફ્ટમાં આપેલ ફોન બટન દબાવો અને લિફ્ટમાં ફસાઈ જવા વિશે સિક્યોરિટી ગાર્ડ જલ્દી જાણ કરો સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યુઝ ચેનલ સાથે